આંધી આવે છે તારે બાને ટકોરા મારીને નથી આવતી, આંધી આવી ગઈ છે.
જય માતાજી મિત્રો, તો અમારે અમૃતભાઈ છે ને હાફ પકડવાનું કામ કરે છે અને એમની યુટ્યુબ ચેનલનું નામ છે, શું નામ છે બોલો?
555.
અમૃતભાઈ વાઘેલા 555 અમારી યુટ્યુબ ચેનલ છે અને ઇન્સ્ટા છે અમૃતભાઈ વાઘેલા 555. આજ મિત્ર એમને બોલાયા હતા સૌપુરા ગામની અંદર કે એક પટેલને ત્યાં સાપ છે ને અમૃતભાઈ તમે આવો. તો હું આજ ભાઈના મુકેશભાઈના કહેવાથી ને આ મિત્રના સાથ સપોર્ટથી આજ આવ્યો તો સૌપુરા ગામે. બાકી મુકેશભાઈ અમને જે કહેશે એ અમે સ્વીકારશું.
તો મિત્રો ફૂલ સપોર્ટ કરતા રહેજો અમૃતભાઈને અને સાપ બીજો આવ્યો હોય તો કોન્ટેક કરજો, નંબર સ્ક્રીન ઉપર આલેલો જ છે. તો જય માતાજી.
જય માતાજી મિત્રો.
તમારે કોઈ કેવું છે?
મારી ચેનલ છે અમૃત વાઘેલા 555, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, બધા મિત્રો સાથ આપજો. સેવાનું કામ કરું છું હું, કોઈના પૈસા લેતો નથી. રાજી થઈને જે પણ પેટ્રોલ 50 હો જે આપે તે લઈ લઉં છું. બાકી કોઈના ઘરે હું જઈને પેટ્રોલના પૈસા પણ નથી માગતો. બે શ્રીફળને 1.25 કિલો બાજરી એટલું ખાલી કરાવું છું, લોબુ કોઈ કરાવતું નહીં. હું કોઈ મજૂરી નથી લેતો. તો હું સેવાનું કામ કરું છું અને હું તમારા તકે સાથ અને સપોર્ટ માગું છું. તો અમૃત વાઘેલા 555 યુટ્યુબ ચેનલ છે મારી, તો એને સાથ સપોર્ટ અને સહકાર આપજો બધા મિત્રો. જય માતાજીની.
હે મારા વિડોસ કહોના ધણી, મારી ગાયોના ગોવાળ, તમારી વેળા બની. ઓમ નમઃ શિવાય. જય ગોગા, જય ગોગા, જય ગોગા. હે જાગને મારા દેવજી, હે જાગને મારા દેવજી. જમનાપુરની ઝાડીના જોગી મારા જાગજો, ગાયો તમારી ઝોકે ઝુરતી, ઉઠો મારા ગોવાળિયા, હે જાગને મારા દેવજી.